सब्सक्राइब कीजिए हमारे यूट्यूब चैनल को और बेल आइकन को प्रेस कीजिए। Welcome back to my YouTube channel. Hello all friend, કેમ છો? હું છું Bharati Thakor kankarej અને ફરી એકવાર તમારી સામે હું રજવાડી હિંચકા લઈને આવી છું. આપ જોઈ શકો છો, આ છે રજવાડી હિંચકો અને આ એનો ઉપરનો ભાગ છે, જેથી આપણે શરૂઆત કરીએ છીએ. અને આ સિંગલ હિંચકો આવે છે, જે સી આકારનો છે. ગાર્ડનમાં પણ લગાવી શકાય છે અને ઘરના સુશોભન માટે પણ આપણે ગમે તે લગાવી શકાય છે. આ ચોરસ હિંચકો છે, જે નાના બાળકો માટે પણ કામ આવે છે અને મોટા માટે પણ કામ આવે છે. પ્યોર રેશમ દોરીથી મજબૂત હિંચકો બનાવવામાં આવે છે. તેનું સ્ટેન્ડ પણ બહુ મજબૂત આવે છે અને હિંચકાની અંદર ગાદી પણ મૂકવામાં આવી છે. આ સ્ટાર્ટિંગમાં લોખંડના કડાથી સ્ટાર્ટ કરવામાં આવે છે અને વળાંકમાં દોરી લેવામાં આવે છે. આ છે કપલ હિંચકો, જેની અંદર બે કે ત્રણ માણસ બેસી શકે છે. પ્યોર રેશમ દોરીથી બનાવવામાં આવે છે અને કમ્પ્લીટ મજબૂત રીતે આવે છે અને સ્ટેન્ડ એની અંદર લોખંડનું આવે છે. તો તમારે જો.